બહુચર્ચિત police head constable Nita Chaudhary મામલે ખૂબ મોટા સમાચાર સામે આવ્યા છે. ભચાઉ સેશન કોર્ટે તેમની ધરપકડ કરવાનો આદેશ કર્યો હતો અને અત્યારે તે લાપતા છે, એટલે કે ફરાર થઈ ગયા છે અને આ મામલે પોલીસ સક્રિય બની છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતનો ચકચારી જે કાંડ હતો તે નીતા ચૌધરીની બુટલેગર સાથેની સાંઠગાંઠ અને ત્યારબાદ પોલીસ પાર્ટી પર હત્યા કરવાના પ્રયાસના આરોપસર ગુનો દાખલ થયો હતો. આ ઘટનાએ સમગ્ર ગુજરાતના અંદર હડકંપ મચાવી દીધો હતો અને પોલીસ ખાતાની આબરૂના લીરે લીરા આ નીતા ચૌધરીના કારણે ઉડ્યા હતા. ત્યારબાદ પોલીસ છે તે ગુનો દાખલ કરે છે અને nita chaudhri અને તેમના સહ આરોપી યુવરાજસિંહ જાડેજાની ધરપકડ કરે છે. પરંતુ આ સીઆઈડીમાં ફરજ બજાવતા head constable Nita Chaudhary judicial કચેરીના અંદર જામીન માટે અરજી કરે છે અને જ્યુડિશિયલ કોર્ટ છે તે તેમને જામીન આપે છે. આ જામીન મળ્યા બાદ પોલીસ દોડતી થાય છે અને વકીલ આલમમાં પણ ચર્ચા જાગે છે. ત્યારબાદ આ પોલીસ છે તે ભચાઉ સેશન કોર્ટમાં તેમના જામીન રદ કરવા માટે અરજી કરે છે. ગઈકાલે ભચાઉ સેશન કોર્ટે તેમના જામીન રદ કર્યા છે અને નીતા ચૌધરીની ધરપકડ કરવાનો આદેશ કર્યો છે. તેમના આદેશ બાદ પોલીસ છે તે તેમને શોધી રહી હતી અને nita chaudhri અત્યારે લાપતા થઈ ગયા છે, એટલે કે ફરાર થઈ ગયા છે. નીતા ચૌધરીની ધરપકડ કર્યા બાદ તેમને જેલ હવાલે કરવા માટે એલસીબી, એસઓજી અને ભચાઉની પોલીસ કાર્યરત છે. પૂર્વ કચ્છમાં આ બનેલી ઘટના છે તેમણે પોલીસની જે છબી છે તેને હાનિ પહોંચાડી છે, ખાખીને છે ડાઘ લગાડ્યો છે અને આ ઘટનાને લઈને પોલીસ ખાતામાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી છે તેવા પણ સૂત્રો જણાવી રહ્યા છે. હાલ પૂર્વ કચ્છની જે પોલીસ છે તે કામે લાગી છે અને આ સસ્પેન્ડેડ nita chaudhri છે તેમને પકડવા માટે, ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.